तो ये पद नहीं है, ये दायित्व है। ये प्रतिष्ठा नहीं है, ये પરીક્ષા है। ये સન્માન નહીં है, ये ચુનૌતી है। અને એના આધાર ઉપર હું આ ચુનૌતીને પડકાર ઝીલવા માટે હું તૈયાર થયો છું. સામાન્ય કાર્યકર્તાને પ્રમુખ બનવાનું સૌભાગ્ય એ માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને. બીજી પાર્ટીમાં તો પરિવારવાદ હાલતા હોય છે, ત્યાં પરિવારના આધાર ઉપર પ્રમુખો બનતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાનો વિચાર કરીને આ નિર્ણય થતો હોય છે. એટલે સામાન્ય કાર્યકર્તાને પણ મોટી જવાબદારીઓ મળતી હોય છે. ગઈકાલથી ઘણા લોકો મને અભિનંદન આપે, સાથે કહેતા પણ હોય છે કે વિજયભાઈ, આ કાંટાળો તાજ છે, કપરી જવાબદારી છે. પણ હું માનું છું કે ભાજપનું પ્રમુખ પદ એ વિક્રમાદિત્યનું સિંહાસન છે. એના ઉપર સામાન્ય કાર્યકર્તા પણ બેસે ને તો વ્યવસ્થા સંગઠનની રચના એવી છે કે એમાંથી શક્તિબળ મળે, એમાંથી વિવેક બળ મળે, એમાંથી ન્યાય બળ મળે. અને અટલજીના શબ્દોમાં કહું તો ये પદ નહીં હૈ, ये દાયિત્વ હૈ. ये પ્રતિષ્ઠા નહીં હૈ, ये પરીક્ષા હૈ. ये સન્માન નહીં હૈ, ये ચુનૌતી હૈ. અને એના આધાર ઉપર હું આ ચુનૌતીને પડકાર ઝીલવા માટે હું તૈયાર થયો છું. કારણ કે મારા ગુજરાતના 1 કરોડ કાર્યકર્તાઓ કે જે દેવ દુર્લભ છે, કારણ કે મારા કાર્યકર્તાઓ પ્રામાણિક છે, મારા કાર્યકર્તાઓ નિષ્ઠાવાન છે, મારા કાર્યકર્તાના પરિશ્રમમાં મને ભરોસો છે. મારા કાર્યકર્તાઓ દિવસ રાત એક કરીને આ પાર્ટી, આ રાષ્ટ્ર માટે કામ કરનારા એક મૂલ્યનિષ્ઠ કાર્યકર્તાઓ છે. અને એટલે આ કરોડો કાર્યકર્તાના પરિશ્રમ, ત્યાગ, તપ અને બલિદાનને એના આધાર ઉપર આ કસોટી, આ પડકારોને ઝીલવા માટે મને પૂર્ણ આત્મવિશ્વાસ છે કે ભગવાન પણ આપણી સાથે રહેશે. આ દૈવી કાર્ય છે. મિત્રો, ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલ ઉપાધ્યાય, એમની દેશ સેવા, જનસેવા વિચારધારાને વધુ મૂર્તિમંત કરીશું અને પાર્ટીની પંચનિષ્ઠાને, એકાત્મ માનવ જીવન દર્શનને, છેવાડાના માનવીનો ઉત્કર્ષ કરીને જનકલ્યાણની ભાવનાને ગતિશીલ કરીશું. આજે આપણે ગુજરાતમાં સત્તા ઉપર છીએ.
હું સજાગ છું, મને ખબર છે કે એના મૂળમાં લાખો કાર્યકર્તાઓના બલિદાન છે. ગુજરાતના આપણી પાર્ટીના સંગઠનના શિલ્પીઓ અને તપસ્વીઓ છે, જે આપણી વચ્ચે આજે નથી, પરંતુ એમને યાદ કરવા જ પડે. આદરણીય શ્રી વસંતરાવ ગજેન્દ્રગડકર, આદરણીય શ્રી નાથાલાલ ઝગડા, આદરણીય શ્રી હરીશભાઈ ગોહિલ, આદરણીય શ્રી ચિમનભાઈ શુક્લ, આદરણીય શ્રી મકરંદભાઈ દેસાઈ, આદરણીય શ્રી અરવિંદભાઈ મણિયાર, આદરણીય શ્રી સૂર્યકાંતભાઈ આચાર્ય, આદરણીય શ્રી અશોકભાઈ ભટ્ટ, આદરણીય શ્રી કાશીરામભાઈ રાણા, એવા અનેક કાર્યકર્તાના માર્ગદર્શનથી એમને પાર્ટી જે ઊભી કરી છે એને કારણે આજે ભાજપનું કમળ સોળે કલાએ ખીલ્યું છે. આજે એમને વંદન કરું છું અને આજે એમને સ્મરણાંજલિ પણ અર્પણ કરું છું. હું મારા પુરોગામી પ્રદેશ અધ્યક્ષો, જેમણે ભાજપની પ્રગતિ માટે અથાગ પરિશ્રમ કર્યો છે, એવા પ્રદેશ અધ્યક્ષ આજે જે આપણી વચ્ચે છે એવા આદરણીય શ્રી કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી વજુભાઈ વાળા, આદરણીય શ્રી રાજેન્દ્રસિંહ રાણા, આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, આદરણીય શ્રી આરસી ફલદુ સાહેબ, તમામના કાર્યકાળમાં ભાજપનો વિકાસ ને વિજય રથ જે રીતે આગળ વધ્યો છે તેઓને પણ આજે દિલથી વંદન કરું છું અને અભિનંદન કરું છું. ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી પછી મુખ્યમંત્રી તરીકે આપણા ગુજરાતના ગતિશીલ અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ આવ્યા છે. સૌનો સાથ, સૌનો વિકાસની સાથે ગુજરાતને ગતિશીલ બનાવવાના સૂત્રને જોડીને તેઓ સતત દોડતા રહ્યા છે. હમણાં તાજેતરમાં શ્રીમતી આનંદીબેન પટેલે સોમનાથના બહેનોના કાર્યક્રમમાં જે વાત કરી કે ગુજરાતની 3 કરોડ મહિલાઓને કેન્સર અને ડાયાબિટીસના નિદાન, સંપૂર્ણ મફતની સારવાર, આ યોજનાની જાહેરાત કરીને એક મહિલા મુખ્યમંત્રી તરીકે 3 કરોડ મહિલાઓની વેદનાને ધ્યાનમાં રાખીને એમને મહિલા સશક્તિકરણની પ્રતીતિ કરાવી છે. યુવા સ્વાવલંબી યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના આર્થિક રીતે પછાત તમામ જ્ઞાતિના સમાજના યુવક યુવતીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં મુશ્કેલી ન પડે 1000 કરોડ રૂપિયાની યોજના આજે સમગ્ર દેશમાં આ ઐતિહાસિક યોજના આનંદીબેન પટેલે આપી છે. દરેક વર્ષે ગરીબ કલ્યાણ મેળાઓ યોજીને ભાજપની સરકાર ગરીબોની સરકાર છે. અનેક પ્રકારના કિસાનોને પેકેજો આપીને મદદ કરીને આ ભાજપની સરકાર એ કિસાનોની સરકાર તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે. યુવા સ્વાવલંબી યોજનાઓ શિક્ષણમાં અનેક સુવિધાઓ, ખેલ મહાકુંભ કરીને આ સરકાર એ યુવાનોની સરકાર છે. વનબંધુઓની કલ્યાણકારી યોજનાઓ કરીને આ સરકાર એ સ્થાન આદિવાસીઓની સરકાર તરીકે પ્રાપ્ત કર્યું છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 125મી જન્મ જયંતિ ઉજવણી કરીને દલિતોના વિકાસ માટે અનેક યોજનાઓ કરીને એ આપણી ભાજપની સરકાર એ દલિતોની સરકાર પણ બની છે. ગુજરાતમાં અસંગઠિત કામદારો અને એમના માટે વિશેષ યોજનાઓ બનાવીને આપણી સરકાર મજદૂરોની પણ સરકાર બની છે. ત્યારે મિત્રો, આવી સર્વજનહિતાઈ ગુજરાતની સરકારને અને નરેન્દ્રભાઈ મોદીને બદનામ કરવા માટે કોંગ્રેસ એના દ્વારા જે ષડયંત્રો થઈ રહ્યા છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદી માત્ર દેશમાં નહીં પણ વિશ્વમાં પણ વધુ લોકપ્રિય બન્યા છે અને ઉભરી આવ્યા છે અને એનાથી કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું છે. જાત જાતના નુસ્ખાઓ કરીને બદનામ કરવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ દિલ્હીમાં નરેન્દ્રભાઈની ભાજપની સરકારે દર મહિને કરોડો રૂપિયાના કૌભાંડો બહાર પડતા હતા અને નરેન્દ્રભાઈ મોદીના 1.75 વર્ષના શાસનમાં આજે પારદર્શક વહીવટ આપીને દિલ્હીમાંથી કૌભાંડિયાઓને દૂર કરીને એક સ્વચ્છ સરકાર નરેન્દ્રભાઈ આપી. और कार्यकर्ता पर पूरा भरोसा है कि हम आने वाले दिन में पूरा पार्टी का ध्वजा पताका विजयी आगे बढ़ाएंगे। हमारे नेतृत्व पर, हमारे कार्यकर्ता पर हमें पूरा भरोसा है और आने वाले दिन में ये सब प्रश्न का हम निराकरण करेंगे। नहीं, अभी समझौता की बात चल रही है, अच्छी तरह से आगे बढ़ रही है, ये सब प्रश्न फैसल हो जाएंगे।
ગુજરાત નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે હમણાં જ જેમને પ્રદેશ અધ્યક્ષ એવા શ્રી વિજયભાઈ રૂપાણી, મંચ ઉપર બેઠેલા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ, કેન્દ્રીય ચૂંટણી મિત્રો, આજનો ભારતના ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે ધરતીના છોરું એવા વર્ષો એ 75ના દિવસોમાં કટોકટી કાળમાં એ વખતની કોંગ્રેસની સરકાર દ્વારા દેશમાં લોકશાહીને જીવંત રાખવા માટે રાષ્ટ્રવાદી પરિબળો મેદાનમાં હતા અને એવા પરિબળોને જેલમાં ધકેલી દેવાનું કોંગ્રેસની આજના આપણા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી વિજયભાઈ રૂપાણી. હું કેન્દ્રીય મોવડી મંડળનો પણ આજે આભાર માનું છું.